Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે બનાવીશું ટામેટાનો સૂપ, જે રેસ્ટોરન્ટ જેવો જ ટેસ્ટી અને ક્રીમી બનીને તૈયાર થાય છે. સાથે જ આ સૂપ એકદમ ઝડપથી બની જાય છે. તો જો આ રેસીપી તમને ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરજો. ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો ટામેટાના સૂપ બનાવવા માટે મેં અહીં ચાર નંગ એકદમ સરસ પાકેલા ટામેટાં લીધા છે, સાથે એક મીડિયમ સાઇઝનું ગાજર, અડધો નંગ કાંદો લીધો છે, ચારથી પાંચ કળી લસણ છે, સાથે થોડા ખડા મસાલા જેમાં એક નાનો ટુકડો તજ, બે લવિંગ અને એક તમાલપત્ર લીધું છે, જેને મેં બે ટુકડામાં તોડી લીધું છે, અને સાથે આપણે અડધી ચમચી મરી પાવડર લઈશું. તો ટામેટાનો સૂપ બનાવવા માટે સૌથી પહેલાં આપણે શાકભાજીને કટ કરી લેવાના છે. તો ગાજરની છાલ કાઢીને ગાજરને આ રીતે આપણે નાના ટુકડામાં કાપી લેશું અને તેવી જ રીતે આપણે કાંદાને પણ કાપી લેવાનું છે. તો બધી જ વસ્તુને આપણે રફલી ચોપ કરીએ છીએ, કારણ કે આપણે તેને પછી બાફવાનું છે. તો આપણે ટામેટાને પણ મોટા મોટા ટુકડામાં કાપી લઈશું અને આ સૂપમાં થોડું ગાજર નાખવાથી સૂપનું ટેક્સચર એકદમ મસ્ત બનીને તૈયાર થાય છે. તો આપણે બધા જ ટામેટાં, ગાજર અને કાંદાને કાપીને તૈયાર કરી લીધા છે. હવે આપણે સૂપ માટેનો વઘાર તૈયાર કરી લઈશું. તો તેના માટે મેં એક કુકરમાં એક ચમચી જેટલું તેલ લીધું છે અને તેલ થોડું ગરમ થાય એટલે તેની અંદર એક ટુકડો તજનો લઈશું, સાથે બે લવિંગ લઈશું અને સાથે એક તમાલપત્ર. તો એક તમાલપત્રને મેં આ રીતે બે ટુકડામાં કાપી લીધું છે અને સાથે ચારથી પાંચ કળી લસણ લઈશું. તો જો તમે કાંદા લસણ ના ખાતા હોય તો આ સ્ટેજ પર તેની અંદર તમે આદું એડ કરી શકો છો અને સાથે જે લીલા ધાણાની દાંડલી આવે છે એ લઈ શકો છો. અને હવે તેની અંદર કાંદા, ટામેટાં અને કાપેલા ગાજરને આપણે એડ કરી દઈશું. તો બધી જ વસ્તુને સરસ રીતે કુકરમાં એડ કરીને મિક્સ કરી લેવાની છે અને એકાદ મિનિટ જેવું તેલમાં સાંતળી લેવાનું છે. તો આ બધા શાકભાજીને જો થોડું તેલમાં સાંતળીશું તો સૂપનો ટેસ્ટ એકદમ મસ્ત બને છે. હવે તેની અંદર આપણે એક ગ્લાસ જેટલું પાણી નાખીશું અને કુકરનું ઢાંકણ બંધ કરીને એકદમ સ્લો ફ્લેમ પર ત્રણ વિસલ વગાડી લઈશું. તો એ પછી આપણે કુકરનું ઢાંકણ ખોલીને જોઈએ તો બધી જ વસ્તુ એકદમ સરસ બફાઈ ગઈ છે અને હવે આપણે તેમાંથી ખડા મસાલા બધા કાઢી લઈશું. તો ખડા મસાલાની જે ફ્લેવર આપણને જોઈએ છે એ ઓલરેડી સૂપના મિશ્રણમાં આવી ગઈ છે. તો હવે આપણે તેને હેન્ડ બ્લેન્ડરની મદદથી બ્લેન્ડ કરી લઈશું. તો જો તમારે હેન્ડ બ્લેન્ડરથી બ્લેન્ડ ના કરવું હોય તો સૂપના મિશ્રણને એકદમ ઠંડુ કરીને પછી તમે મિક્સર જારમાં પણ પીસી શકો છો. તો અત્યારે જોઈ શકાય છે કે સૂપનું મિશ્રણ એકદમ સરસ બ્લેન્ડ થઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ મિશ્રણને ગાળી લેવાનું છે.
તો તેના માટે મેં અહીં સૂપ ગાળવાનો ગરણો લીધો છે અને તેમાં આપણે આ મિશ્રણને ગાળી લઈશું. તો આ મિશ્રણને થોડું પ્રેસ કરતા જઈશું અને ગાળવાનું છે, જેથી સૂપનું ટેક્સચર નીચે એકદમ સરસ ઘાટું મળે. તો અત્યારે જોઈ શકાય છે કે બિયા અને છાલનો ભાગ રિમૂવ થઈ ગયો છે. હવે આપણે તૈયાર થયેલા સૂપના મિશ્રણને ફરીવાર ગેસ ઉપર મૂકીશું અને ગેસની ફ્લેમ ઓન કરીને તેમાં અડધાથી પોણા ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. હવે તેમાં બે ચમચી જેટલી ખાંડ નાખીશું. તો ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને અડધી ચમચી જેટલો મરી પાવડર નાખીશું. એ પછી આપણે સૂપને ઉકળવા દેવાનો છે. તો એકાદ મિનિટ સૂપ ઉકળી જાય એ પછી આપણે તેની અંદર કોર્નફ્લોરની સ્લરી નાખવાના છીએ. તો તેના માટે મેં અહીં એક બાઉલમાં એક ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે અને સાથે તેમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરીશું અને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. તો કોર્નફ્લોરની સ્લરી તૈયાર છે. હવે આપણે તેને સૂપની અંદર એડ કરીશું. તો પહેલાં સૂપને આ રીતે ચમચાની મદદથી ચલાવતું જવાનું છે અને સાથે સાથે આપણે સ્લરીને એડ કરતું જવાનું છે. તો આ રીતે કરવાથી સૂપમાં કોર્નફ્લોરની સ્લરીના ગાંઠા નહીં પડે. તો અત્યારે જોઈ શકાય છે કે તરત જ સૂપની કન્સિસ્ટન્સી થોડી થીક થઈ ગઈ છે. હવે આપણે સૂપને એકાદ બે ઉભરા આવે તેટલું ઉકાળી લઈશું અને લાસ્ટમાં ગેસ બંધ કરીને તેની અંદર એક ચમચી જેટલું બટર નાખીશું. તો સૂપમાં આ રીતે લાસ્ટમાં બટર નાખવાથી સૂપનો ટેસ્ટ એકદમ જબરજસ્ત બનીને તૈયાર થાય છે અને એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનીને તૈયાર થાય છે. તો હવે આપણું સૂપ તૈયાર છે. આપણે સૂપને બ્રેડ સાથે સર્વ કરવાના છીએ. તો તેના માટે મેં એક તવી પર બ્રેડ લઈ લીધી છે અને બ્રેડની બંને બાજુ આપણે ઘી લગાવી દેવાનું છે. તો સૂપ સાથે જનરલી ક્રૂટોન સર્વ થતા હોય છે, તો એ તળીને લેવાતી હોય છે બ્રેડ, પણ આપણે થોડું હેલ્ધી ઓપ્શન સર્વ કરીશું. તો તેના માટે આપણે બ્રેડને બંને બાજુ આ રીતે દબાવતા જઈશું અને એકદમ સરસ ક્રિસ્પી થાય તેવી શેકી લેવાની છે. તો બ્રેડ શેકાઈને તૈયાર છે. હવે આપણે સૂપને સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ, શિયાળાની ઠંડીમાં એકદમ સરસ ગરમા ગરમ જો આવો સૂપ મળી જાય તો જમવાની મજા પડી જાય. તો એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. રેસ્ટોરન્ટમાં જેવો સૂપ મળે છે તેવો જ બનીને તૈયાર થાય છે. અને જો તમને આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો, સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા બધા જ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.